ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે ટ્રેન નીચે દીપડો કપાઈ જવાની બની ત્રીજી ઘટના. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ગામડી ગામ નજીક ટ્રેનની અડફેટે ગત મોડી રાત્રે દીપડાનું કરુણ મોત નીપજ્યું હતું. ગામડી ગામ પાસે ઓરસંગ નદી ઉપરથી પસાર થતા રેલવે બ્રિજ પરથી મોડી રાત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ ટ્રેનની પસાર થઈ રહી હતી. તે દરમિયાન ટ્રેનની અડફેટે નર દીપડાનું મોત થયું હતું. નર દીપડાની ઉંમર અંદાજિત દસથી અગિયાર વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. રેલવે તંત્ર દ્વારા જાણ કરાતા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ અને વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃત દીપડાનો કબજો મેળવી પશુ હોસ્પિટલ ખસેડી પીએમની તજવીજ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ વન વિભાગ દ્વારા દીપડાનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ટ્રેનની અડફેટે દીપડાના આ ત્રીજી ઘટના છે. પહેલી અકસ્માતમાં માર્ચ બે હજાર ચોવીસમાં બન્યો હતો, બીજો ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને ત્રીજો બનાવ આજરોજ બન્યો છે, જેમાં અંદાજિત દસથી અગિયાર વર્ષની ઉંમરનો એકસો વીસ કિલો વજન ધરાવતો દીપડો મોડી રાત્રે ટ્રેનની અડફેટે આવી જતા સિત્તેરથી એંસી ફૂટ રેલવે બ્રિજથી નીચે નદીમાં ફંગોળાયો હતો અને કરુણ મોત નીપજ્યું હતું. આ જ સ્થળે દીપડાના મોતની ત્રીજી ઘટના બનતા ગ્રામજનો અને વન્યજીવ પ્રેમીઓમાં નિરાશા વ્યાપી છે. વન વિભાગ અને રેલવે તંત્ર સાથે મળી બ્રિજ ફરતે ફેન્સિંગ ઊભી કરવાની વ્યવસ્થા નહીં ગોઠવે તો હજુ પણ વધારે દીપડા મોતને ભેટવાની સંભાવના રહેલી છે. આ વિસ્તારમાં ઘણા દીપડાઓ માનવીને નુકસાન પહોંચાડવા વિના કરે છે વસવાટ, ત્યારે આ વિસ્તારમાં વસતા વન્યજીવોના રક્ષણ હેતુ નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ ખૂબ સકારાત્મક રીતે કામ કરી રહી હોય, ટ્રેન અકસ્માતમાં ત્રીજા દીપડાનું મોત નીપજ્યું હોય ફાઉન્ડેશનના સભ્યોએ ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું. ડભોઈ વન વિભાગના અધિકારીઓના મીડિયા પૂછત જણાવ્યું હતું કે ત્રીજો બનાવ છતાં પણ વન વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરી છે, છતાં તેઓને પૂછતા કચેરી પર અરજી આવશે તો પિંજરા મૂકીશું. ત્રણ ત્રણ બનાવ બન્યા છે, પછી પણ અરજીની રાહ વન વિભાગના અધિકારીઓ જોઈ રહ્યા છે. શું રોજ બરોજ જ આવા મૂંગા જાનવરોનું મોત થતું રહેશે કે કેમ? વન વિભાગના અધિકારીઓ અરજીની રાહ જોઈને બેઠા છે કે પછી બીજો કોઈ દીપડો મરી જશે ત્યારે જ પિંજરા મૂકશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. વન વિભાગની નિશાળજીના કારણે મૂંગા પશુઓના મોત થઈ રહ્યા છે. હવે જાગશે કે પછી આ જ રીતે મોત થતા જ રહેશે? રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
હા, શું બનાવ બનેલો ભાઈ?
આજ રોજ વહેલી સવારે રેલવે ડિપાર્ટમેન્ટ અ, ચાણોદ અ, તરફથી અમને માહિતી મળેલ ટેલિફોનિક કે રેલવેની ટ્રેકમાં ટ્રેકની બાજુમાં દીપડો મૃત જોવા મળેલ છે. તો અમો અમારા ડિપાર્ટમેન્ટના સ્ટાફ અને એનજીઓના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અ, તપાસ કરતા રેલવે અ, ઓરસંગ ગામડી રેલ રેલવે બ્રિજ પર બ્રિજથી નીચે દીપડો પડેલ હતો અને ત્યાં અમે અ, વધુ તપાસ કરતા દીપડો નદીની બાજુમાં પડેલ હતો અને ત્યાંથી અમે દીપડાનું લઈ સી- અ, ડભોઈ પશુ દવાખાને પીએમ કરાવી હવે એમનો અગ્નિ સંસ્કાર કરીશું.
કેટલી ઉંમર હશે ને?
અ,
વજન એનું?
દીપડો વજન એમનું એકસો વીસ, સોથી એકસો વીસ કિલોગ્રામ જેટલું હશે.
ઉંમર એની કેટલી હશે?
ઉંમર લગભગ દસથી અગિયાર વર્ષનો છે. નર નર છે.
નર છે કે નારા છે?
હા બેન, વારંવાર આ બનાવ બને છે, આ ત્રીજો બનાવ છે, તો તમારા તરફથી શું પગલાં લેવાયા મૂંગા જાનવરોને બચાવવા માટે?
અમારા તરફથી રેલવે ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી છે કે જો રેલવે રેલવેની આજુબાજુમાં જો જે ક્રોસ કરે છે દીપડો, એ નદીની આજુબાજુ બંને બાજુ જો ફેન્સિંગ થઈ જાય તો દીપડાનો ત્યાંથી રૂટ ચેન્જ થઈ જાય તો ત્યાં એ ઘટના બન નહીં બને આગળ.
ખેડૂતોને એવું કહે છે, વન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પિંજરા કે એ કોઈ મેકાતા નથી.
સ્થળ તપાસ કરતા જ એમ ખેડૂતોની અરજી પ્રમાણે અમારે સ્થળ તપાસ કરવાની હોય છે. પિંજરું મૂકવા મૂકવા લાયક છે કે એ તપાસ કરીને અમારે મૂકવાનું હોય છે અને એમની અમને લેખિતમાં અરજી હોવી જોઈએ.
તો લેખિતની અરજીની તમે રાહ જુઓ છો, ત્રણ બનાવ બની ગયા છે, તો તમારા તરફથી મેકાય ખરા કે ના મેકાય?
અમારા તરફથી ચોક્કસ મુકાય છે, પણ સ્થળ તપાસ કર્યા વગર નહીં. જો લેખિતમાં અરજી આવી હોય તો ઘટના સ્થળે અમારા બીટગાર્ડ ફોરેસ્ટર ત્યાં જાય છે અને તપાસ કરે છે અને એમનું હેબિટાટ ચેક કરે છે, પછી પાંજરું ત્યાં મૂકે છે.
હજુ વન વિભાગ હજુ કોઈ મરણની રાહ જોશે બેન? શું કોઈ રાહ જોઈને બેઠા કે હવે હજુ મારે પછી મેકે પિંજરા?
ડિપાર્ટમેન્ટ તરફથી દીપડા તથા વન્યજીવોને બચાવવાના પ્રયત્નો થાય છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.